વાયરા જેના વાસણા વાળે, મેઘરાજા જેના પોણીડા ભરે ઘીના.
બોલ ને છોકરા.
રાત તો આપડા હાલા પહેરી જતા ને તે સારું હતું યાર.
હો નકા ધોળાયા હતા નહીં, પકડ્યો તો તને તો.
દ્વારા મને તો જાલે તો તમે તો યાર ઉભા જ નતા રહ્યા યાર કાકા યાર.
એટલે
તમે તો એ મને તો ઈ જોવાય ના ઉભા રહ્યા કે મારો છોકરો તે માર ખાયસન હું બતાવું, તમે તો કોઈ એવું કઈ ગંગાર્યું જ નહીં યાર.
આમાં આજના બપોરે તો આયા જ છે ને.
આ જાય પણ આજ તો લીધા વગર જવું નહીં કાકા હો.
આમાં ઉહેરું હોય એક બાજુ મોડે હું ઉહેરું પેલા નાકામી નાકામી.
હા ભાઈ લઈ જ લ્યો તમ તાર, આજ તો જવું નહીં ડેટો લીધા વગર, આજ ઘેર જવું નહીં આપડે. હા એવું જો કાકા.
હા હા
કાકા ચેવું મોટું મળી જો.
લાવ બરો કોથરી બરો
ભરો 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 તો આજ તો આજ તો લઈ ગયો.
છોકરા.
આ મારા જીવન કોક દેખાય તો કાકાને ઉઠાડવા પડશે હો.
બોલો છોકરા.
બેટો શું કર્યું?
કાકાને ઉઠાડવા પડશે.
એટલે વેણું જ છું ને.
એ કાકા, એ કાકા,
લે કાકા.
અરે ભત્રીજા,
લે એમ કોક આવ્યું છે, હેડો ને.
હે
લે અરે ધોકું પકડા. અરે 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 અરે
હા બોલ ને છોકરા. હા ખટકો રાખજે વેણવાનો.
યાર આવે નહીં પણ
એ ભત્રીજા લે લે લે.
લે હેડો હેડો હેડો.
તું ચો ખાલી હાથે આવું હું?
તાન હું કરું,
કોક લે ધોકો બોકો લે, તું તો માર ખવડાવે બીજું આવે મને.
લેવું પડશે ધોકો. અરે અરે કાકા હેડો, કાકા હેડો.
તું બાજુ હતા ક્યાં ને
બતાવ ઉભા રહો, બતાવ ઉભા રહો.
મારવા આવો આપે તો.
બે જણા, બે જણા.
બે મૂર્તિ આ ને
હેડો હેડો હેડો. અટકાવ કાકા, કાકા અટકાવ, કાકા અટકાવ,
બોડા બોડા દઉં નહીં, નકર લોટો પડે.
કાકા અટકાવ હો.
એ
લે કાકા પકડ.
એ
એ બરાબર, એ બરાબર ભાઈ, ઓ મેડ હેડ ભાઈ, હેડો મેડે હેડો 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 કાકા કે હેડો.
એ એ યા એ કાકા યા,
ના તો પકડો તમે.
આ આ શું કરો હાલે તમે?
આમ નજીક ઉભા રહો.
હા
શું કરીએ
આ બધું
તમે ના નહીં પાડ્યો અહીંયા ડેટો વેરવા નહીં
સર બનાવવા લઈ જઈએ છે.
અને આ બધું સૌ હાથમાં.
આવવાનું. હા
અલ્યા અમે ચાલના મળીને આયા છે યાર. ચમ
શેર બેલ ના મુને ઓળખતો ભદ્રે ડેટો લઈ લે, ડેટો લે,
હું ડેટો લઈ
આરા ગોઠશે
ભોરે ભોરે
ડેટો વેને છે અમે ચમ.
નહીં, અરે નહીં ગોટે પા, અરે નહીં ગોટે.
ડેટો આલે.
લા દે તો કાકા, લા
અલ્યા શેલના નહીં મળીને આયા કાકા આપણે.
સેલ ના મળી ના,
બેટો
એ ડેટો લે કાકા,
સેલ ના મળી ના, નહીં મળે એક ડેટુય નહીં મળે.
મારું નામ મળે લે તારું
ચમ તારો તન તો ચોકીદાર મળ્યો
ભાઈ ચાલ લાય તું લાય
એ ચોકીદાર ત્યાં.
ના મળે લે એ ભરે
યાર.
એ ડેટો લઈ લે.
અલ્યા.
અરે પાવ મોટો મોટો લે લે, મોટો મોટો લાય કોથરી બોથરી મારા આ દીવોના
શેલના મળી નાખ. એટલે કિલો ના ડેટો. હા, આખો ડેટો હાલ દે. કાકા કે ડેટો હાલે? બોલ, કાકા કે ડેટો હાલે?
ઓના પગ ભાઈ ગાલ ભાઈ ગાલ ઓના.
ડેટો હાલે કે કાકા કે ડેટો હાલે?
દહીં નહીં દહીં નહીં
કાકા કે ડેટો હાલે? કાકા કાકા કે ડેટો હાલે?
આ લે ડેટો લાય લાય ડેટો મેકી દેવામાં.
કાકા દે દે તો લે
અરે ડોહા, ખબર પડે આ ઉંમરે ચોરી કરવું રે?
હાલે હાલે.
લે ભાઈ, મા કાકા બોલે નહીં બહુ હો.
હા,
ઓન ખંચેરવા પડશે હો કાકા.
ખબર પડે હે તને રે ચોરી કરવું હે? હા.
બોલે નહીં મા કાકા બહુ.
એ વાગા છે લે, વાગા છે લે, એ વાગા છે લે, એ વાગા છે લે.
ત્રીજા
હા બોલો કાકા, હું તો કહું છું ને આ ભાઈ ગાલે ધોકો
આ નહીં દેખાયું, બે કકરા કર્યા કેરો ના કેરો ના આલે
અને આ તો હાથ સાફ કરી જ નાખે. આવું કેવું છે?
તાનું. આ ભત્રીજા, હું કહું,
હા બોલો ને,
હા, આ મારા દિવસનું આપણી ડેટીમાં લોક લઈ જાય, બરોબર?
બોલો. આપણા હાથ ચવિયાન લોક લઈ જાય ને એવું નહીં થયું?
એવું થાય છે એટલે આપડે કોઈક કરવું પડશે, એવું નહીં લાગતું તને?
વાત તો સાચી તમારી. કારું ધોરું કોક કરવું પડશે એમ.
લોક લઈ જાય એના કરતા આપણે જ ઉહેરો કરી ગયું.
હા વાત સાચી.
હા,
બારોબાર માર્કેટમાં અટકાઈ દે એવું કેવું?
ઈ ડોહાન જો ખબર પડવાની છે.
આમ કહેવાનું કે ઘડીક થાય ના આવે, મને ખબર ચાને લઈ જાય લોકો, એવું કેવું?
હે, એનું શી ખબર કે હું તો કહો ને, ભાવ તો ને સિત્તેર નો ચાલતો હોય ને, આપડે પચાસ ઠકવા દેવાનો.
તોય ચાલો આમ તો
શું વાંધો આપડે તો ઓછા તો ઓછા.
પૈસા પૈસા આવે એટલે અમુક જોજો પા.
અરે આ બધું તારા માટે જ કમાઈએ હે ભત્રીજા.
ઓ ભાઈ પૈસા ભાઈ તો કોઈ અમુક નહીં જોતું હતું કાકા.
ના ના, હા,
હું તો કહું તું આ આડું પડી ગયો, મને થાચી હું
તું ઘડીક થાય થાકી જાવ, ઘડીક થાય થાકી જવું.
થાક તો લાગે ને કાકા યાર.
લ્યા કાકા ભૂરે
બોલા છોકરા, આ મને દિયોર ક્યારે જબરું વાગ્યું હોય યાર.
કાકા, મને તો જબરો દીધો આ મને તો યાર પગે.
આજે અને હજાર રૂપિયા
હા પેલા ના હજાર રૂપિયા તો મુવા, પણ આ આપડા હજાર રૂપિયા ને હરી ગયા હે યાર. હા કાકા, અમને આપણો ના દીધો છે ડેટો તો લઈ લીધો લઈ લીધો, પણ મારે ખરા આપણને તો યાર.
ક્યારે તો મને જબરું વાગ્યું, હણકો આવી ગયું એવું થઈ ગયું હ.
હું શું કહું, આપડે હારો તાકડો જોઈને એમનું કોમ લેવું પડશે હો. આપડે
બે માણસો ગામમાં ચાલતા આઈએ ખવી જેવા, અને અમને ઊંઝે ઊંઝે પાડીએ.
ગમે અમને કોક તો કરવું પડશે, અમને અહીં દોરાવા તો પડશે જ. બરાબર કાકા?
હા, હાલ તો છોકરાના એવો માર્યો એવો માર્યો તે ક્યારે ભાઈ નાખી એ એનો દવાખાને ગયો હો, તે કે દવા લઈને આવું હો. કારું ગુંડા જોડે જવું પડશે.
કાળું ગુંડા જોડે જવું પડશે.
કાકા,
હા દેવા.
અમને એ ધંધો મંદો લાગે છે,
ઓવા.
કોઈ આવતું નહીં હુપારી બોપારી આપવાન. આ કાકો
એ કાકા, એ ચમ આવ્યો?
કાળો ભા ડોન જોડે આવ્યો હું.
એ કૂતરો ને હતો, તું ચો એ આવ્યો?
એમને મારે ઉપાડી આલવાની છે.
હા તે
ટકાવારી કે
ટકાવારી.
ટકાવારી હુપારી અમે નહીં લેતા યાર.
પણ મારે કાળુ ભાને આલવાની છે ને.
હા તો બોલાવી લાવો કારુભાઈ.
હા તો હું કારુભાઈને વાત કરું. હેરો.
હા કરો.
કારુભાઈ ની જય હો.
બોલો ફરમાવો.
એક કાકો આવ્યો, સુપારી લઈને આવ્યો, તો કે તમારે ડોન જોડે વાત કરાવો. તો તમારે વાત કરાવો. હેરો.
વળી ગયા.
હમ ચલો.
હેડો જો.
શું છે તમારા કાળો ભાઈ?
આવા જો ઉભો ને ટોકા બોકા ભાઈ ના કે એ થોડો તમારા જેવો લોકલ માણસ છે, એ ડોન છે અમારા.
આ દેવબા, તારું ડોહું ઉપાડી હાલવા આવ્યું.
હા, વાહ કાકા હતા.
બોલો કાકા, ચમ આયા તા?
કાળો ભા, કાળો ભા, કાળો ભા, મારે બે જણના ટોગા ભાગવાના.
તો ટોકા ભાગવાના હતા કે પૂરો કરી ગાલવાનો?
ના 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 ના, બે જ ભાગવાના.
તો પચાસ હજાર થશે બોલો.
પચાસ તો કાઠા પર યાર.
તો પછી
વ્યવસ્થિત બોલો ને યાર.
તમે કયો કેટલા છે?
આળીશું હેડો ને વીસ જેવા.
હાલો ભાઈ, તમને કશું
ડન કરો, અમે આપણે નવરા જ હતા.
તું બોલો.
હા લે હાડો તાન.
હેડો.
હાડો હેડો.
કાકા
બે આમાં પેલા તો વેચીને આયા આપડે હૈયા, અને તાપ બહુ હોય એટલે થોડીક વાર રહીને પેલો વેચવા જઈએ. અત્યારે બે હૈયા થોડીક વાર.
તમે વેચવા પૈસા પૈસા તો બતાવતા નહીં કોઈ.
એટલે પૈસા મારા જોડી ચો જવાના હે યાર, તારા પહાડ જ મારે વાપર, પણ મારા પૈસા તારા પહાડ જ વાપરવાના આ ભત્રીજા.
વાત સાચી, પણ તમારે લઈ આલું તો પરમ બધું મને યાર. હા, તો પણ લઈ આલવું પડે બધું તમારે મને.
તાપ બહુ હે.
આપી છે ને, વાત સાચી.
શું કેવું હે? વાત સાચી નહીં? લેડામાં પેલો આવ્યો,
પેલો ભેગો કરે એ લઈ જ લેવા, એ આલી જ દેવા, વેચી જ મારવા બધું.
આલી દેવાનું તાન
એક જ કોમ લેવાનું હરી જ.
બધું વેચી જ મારવાનું. આજે ડોહાને બરબાદ જ કરી દેવાનું આપડે.
લેડા તા ને એ લેતા એ.
તાન એ તો આપણને ઓળખે તે આપડે પેલું લેવા દેવા કોઈ.
તો હું તો કહું માર્કેટમાં વેચવા અહીંથી ત્યાં રોડ ઉપર ઉભા રહીએ ને તો જે આવે એને આલી દેવાનો, જે આવે એને આલી જ દેવાનો.
હમ હવ સિત્તેર નો ભાવ આપડે પચાસ ટપકારીએ, એવું કેવું તમારું?
હા, એવું જ કરવાનું. હા, લે
લેડો એવું કરીએ તાન. લે લે લે, નકર પેલો ડોહા હે ને તો લોચો પડે આપડે.
એ પેલા કકી ગેમ પણ અહીંથી આપડે
તાપ બહુ હો ભત્રીજા.
ક્યાં બેની બેની તમે ભેગો કર્યો પા બધો.
હા રે, આખો કોથરો ભરીને કરેલો.
હા, જેટલો બધો ઓટો મોકલ્યો તમે
લે ઓમ પકડજે, કોઈ ડેટો બેટો જોઈ ના જાય હો.
પાકે હરેલો બરેલો ભેગું આવે ને બધું.
ઓવે ઓવે લે.
બધો વીકી મારી આજ તો. હો ફોન ડો હવારે ફોફો મારે. હા ભત્રીજા હે
આ કાકા બધું તો પકડાય છે મને, તમે લ્યો ને, પકડો પકડો પકડો.
પકડના કમાવાનું હતું વળી
આઈએ જ ના હોય તો હું તો કોઈ નહીં જે જ પથારી કરી દે.
અહીંયા જ બેસી જવું મેલતા.
આ રસ્તે કા સસ્તે મેં, રસ્તે કા માલ સસ્તે મેં, એવું રાખવાનું કાકા આપડે.
લે ભાઈ લઈ લે ભાઈ ડેટો ડેટો ભાઈ, દોરો ડેટો દોરો ડેટો લઈ લે લઈ લે ભાઈ.
દેખાતું નહીં, હું લઈ જાય ડેટો, પણ કોક આવું તો જોવો તે લઈ જાય ને.
ભાઈ જલ્દી આવો જલ્દી ભાઈ, હાલવાનો ભાવ.
રસ્તે કા માલ સસ્તે મેં. કાકા હું કહું, વધારે મારા વધારે પેલો વેચવાનું હું કીધું અને આ પૈ રાખો એટલે થોડું.
ડેટો ડેટો ડેટો. હા એનું વેકીને આપડે ભાઈ એ તો બધું કરીએ છીએ.
એ કાકા ભાઈ ભાઈ
તું એ એ એ ભરે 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 ભાઈ,
સસ્તે કે માલ, રસ્તે કે માલ સસ્તે મેં, રસ્તે કે માલ સસ્તે મેં, ડેટો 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 ડેટો
સસ્તેમાં સસ્તેમાં
અરે બજારમાં બેઠા મળે લે હોય ના મળે લે આ.
લઈ જાઓ લઈ જાઓ લઈ જાઓ લઈ જાઓ લઈ જાઓ, એ લઈ જાઓ લઈ જાઓ લઈ જાઓ કાકા, રસ્તે કા માલ સસ્તે મેં, લઈ જાઓ લઈ જાઓ લઈ જાઓ લઈ જાઓ.
અલે પણ આટલો બધો લઈને શું કરશું અમે? અલે
એ લઈ જાઓ લઈ જાઓ લઈ જાઓ, સસ્તામાં આવો, તમારે આવો માલ બીજી વાર નહીં મળે.
જોવા બોવા નહીં લઈ જાઓ. જોશે નહીં, જોશે નહીં, ના ના
ના ના
ના ના ના ના જોવા બરો ભાઈ,
જોશે નહીં.
એ કાકા આવો માલ બીજો નહીં મળે. ધોળો ડેટો ધોળો.
બજારમાં બજારમાં આવું જ
થઈ જાય મારો દરરોજનો ધંધો.
ના ના
કરે જોવા દે ભાઈ.
કાકા મારો દરરોજનો ધંધો એકલનો જ છે,
તમે લઈ જ જો.
સારું હું ભાવ હું ભાવ ભાવ બોલો તમે.
તમે એને પાછા લઈ જજો. હું ભાવ કહેવાનો હોય
આમ તો અમે તી લઈશું પણ તમે વી આલ દેજો. લેવા તો લઈ જાઓ જલ્દી પાર આવે.
ના ભાઈ ના, ના આટલો
લેડો
વીસ ના કિલો, વીસ ના કિલો એવું
બધો તો બજારમાં ભાવ નહીં હોતો યાર.
બજારમાં સાઠ નો ભાવ છે યાર.
જે ઉચક ભાવ હાલો હાલ દો ને તમારે, હાલ દો.
બોલો તમારે
છેલ્લા દસ હજાર રૂપિયા આલી દઈએ ભાઈ.
ના ના યાર તમે
અને એક જ લેવો ભાઈ, અમારે બે નહીં લેવા.
પેલો હાલ દો ને યાર, તમે
લ્યો આ લ્યો લ્યો
ના ના ના
યાર,
પાર આવે
ના, રાધે રાધે, એક જ લેવો અમારે.
તમે યાર હાલો
બોલો તમે ભાવ બોલતા, છેલ્લા દસ હજાર રૂપિયા પરે હાલ દઉં હું.
બોલો ને કાકા તમે યાર. તમે મને કહો કે
તમારે અમારે પંદર રાખો એ વાત જા દો.
ના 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 બોલ.
ના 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 લઈ જાઓ લઈ જાઓ લઈ જાઓ લઈ જાઓ જલ્દી.
હા પેલો હાલ દો, પેલો હાલ દો, પેલો હાલ દો,
પેલો હાલવો બોલો.
ના ના એક એક જ લેવો તમે.
લઈ જાઓ લઈ જાઓ.
લેવા આ જે છે તમે રાખો બરાબર. દસ હજાર છે બધાને લે લે લે.
તો ભાઈ કાકા તમને ગણતર નહીં ફાવ ફાવ હોય, તમને ગણતર નહીં યાર,
ત્યાં તું પૈસા પૈસા પાડી દેવું ખબર નહીં પડતી તને?
તમને ગણતર ફાવતું નહીં પાવું અને તમે ધક્કા કરો.
એ ઉભા રહેજો તમે,
એ ઉભા રહો, ઉભા રહો, તમે નાહી જજો.
નહીં જવું મારા ભાઈ હોય.
પૈસા તો ગણવા દો અમારા.
મહેનત નું છે તો.
અને તમે બજાર સોરી હોય તો બેઠા બેઠા છો,
એક બે ત્રણ ચાર
હા
બજાર સોરી હોય તો વેચવા બેઠા છો.
પાંચ છ સાત આઠ નવ દસ.
લે આ બજારમાં માર્કેટમાં કોણ જાય ને અહીંયા રોડ ઉપર અમારા ઘરાક વધારે આવે યાર.
કાકા
સારું લાગે છે ભાઈ.
ઓ કાકા લ્યો ગણી લો ને તમે, એમાં તમે ગણો નહીં યાર.
કમ્પ્લીટ છે ને? યાર તું એ ગણી એટલે આઈ જી યાર ભત્રીજા, તું ગણી એટલે આઈ જી.
આ તમે એક ઓછા લીધા તો ડખાતા અમને.
લે હા લે બીજો ઘરાક હોય તો મોકલજે તું તાર.
બરાબર, કોઈ લોચા તો નહીં થાય ને?
અરે ના થાય યાર,
અમે બે તું તાર,
એવું ના થાય કે જય માતાજી.
આવજો ને મળો. જય માતાજી.
હા
અમે બે તું તાર, કોઈ ટેન્શન ના લેતા.
આઈએ તો અમે દરરોજ નો ધંધો અમારો એનો જ
દરરોજ આ તો કહું
હા
છે, એ હા મોકલતા રહેજો બધો નહીં.
એનો પ્રોબ્લેમ નહીં આવતો ભાઈ. આરા બે જણા વેચો ચોક્કસ.
એ હા
લઈ લો લઈ લો ડેટો.
કાકા હું કહું દસ હજાર રૂપિયા તો આવી ગયા, હવે કોક લઈ ગયેલો સાયકલ બાયકલ.
હા બોલો ભત્રીજા. આ સાયકલ તો તને રેન્જો લઈ આલું, રેન્જો
રેન્જો ના જમાના જ્યાં પેલી જાડા ટાયર વાળી નહીં હતી, આટલો ને આટલો જાડો ટાયર એ લાવવાની છે.
ગોમમાં કોઈ ના એવી લઈ આલું મને.
હા પેલા જાડા ટાયર વાળી.
હા તે જાડો ટાયર વાળી લાવી એવું હતું.
ભાઈ હું એકો ડેટો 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 પકડો ડેટો
ડેટો ભાઈ વ્હાઈટ ડેટો, વ્હાઈટ ડેટો.
શું ભાવ ગયો કાકા? ભાવ કે જો તમે.
ભાવ તો આમ તો સિત્તેર નો છે, પણ તમને પચાસ માલ દઈએ લેવા હોય તો.
ના, મૂકવા પડે યાર.
હું ઘરે માર્કેટમાં જઈને પૂછતા.
ઉચ્ચક ભાવ, ઉચ્ચક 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 ઉચ્ચક
ત્રીસ રૂપિયા હાલ દઉં
ના, ઉચ્ચક કેટલા હાલશો?
ઉચ્ચક આલ દે, ઉચ્ચક આલ દે, ઉચ્ચક આલ દે.
કિલોના ત્રીસ રૂપિયા કયો.
ના ના પોવાય, તમે નીકળો, હટ હટ, નીકળો નીકળો.
ના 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 ભાઈ, ચલ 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 ભાઈ, જા. આ રસ્તો રે, રસ્તો રે, રસ્તો રે ભાઈ. એટલે આ કાકા એ પણ નહીં આવે તો આપડે ઉઠવાનું થઈ ગયા તો લઈ જવાનું થઈ છે ઘેર ભાઈ.
એ તો હાલશે ઘરાક જેટલો આવે, ડેટો નો ભાવ કેટલો છે? ના ના લે આવે, ડેટો નો ભાવ વધારે છે.
અરે તો આવશે આવશે આવશે.
લે લઈ લે ભાઈ ડેટો,
સસ્તે મેં,
વ્હાઈટ ડેટો, વ્હાઈટ ડેટો ભાઈ.
સસ્તે મેં. કાકા હજુ કોઈ આવતું નહીં હો.
રસ્તે કા માલ સસ્તે में, રસ્તે કા માલ સસ્તે में ભાઈ.
બાઈક આવે, બાઈક આવે કાકા, બાઈક આવે છે.
લઈ લો ભાઈ ડેટો લઈ લો.
કાકા પકડો ને યાર તમે, પૈ યાર પૈ ઘરા ગાવ પૈ પકડો ને લેવાનું યાર.
લે તો હાલશે હાલશે હાલશે. એ ભાઈ ડેટો લઈ લો, ડેટો
એ આવી બાઈક, બાઈક આવી, બાઈક આવી, બાઈક આવી.
ઓરિજિનલ ડેટો, ઓરિજિનલ. એ એ ભાઈ ઉભરે ઉભરે, ડેટો ડેટો વ્હાઈટ ડેટો ભાઈ.
ડેટો ડેટો. રસ્તે का माल सस्ते में, रस्ते का माल सस्ते में,
એટલે ભાઈ છે ને માલ બરાબર.
અલ્યા આ બાજુ ડેટો રહી અમારી અને એનો હારે માલ છે.
रस्ते का माल सस्ते में. આ દરરોજ નો ધંધો, દરરોજ નો,
ભાઈ આ તો હરી ગયેલો ના હોય.
ના ના, દરરોજ નો ધંધો
દરરોજ નો ધંધો અહીંયા આનું, દરરોજ નો ધંધો અહીંયા આનું.
તો ભાવ બોલો હેડો.
છે અમારો.
બા ઉચ્ચક ભાવ કઈ ઉચ્ચક ઉચ્ચક ઉચ્ચક.
ભાવ તો સિત્તેર નો ભાવ છે. તમે માર્કેટમાં નહીં જતા, તમને ખબર નહીં પડી કેટલો ભાવ
કાકા એ બધું જવા
ના મેળ આવે યાર,
ડેટો.
દો ને, એ બધું ઉચ્ચક નો ભાવ કઈ દે ને
સિત્તેર
ઉચ્ચક ઉચ્ચક
પાર. ઉચ્ચક નો
સિત્તેર મેળ આવતો
બોલો, ઉચ્ચક
ભાવ, ઉચ્ચક
હોય.
જલ્દી ઉચ્ચક બોલો.
ઉચ્ચક ઉચ્ચક
ઉચક પોચ હાલ દઉં
ના પોવાય.
તો બોલો તાન.
મેલો ટાઈપ તમે વાત કરો, મારે નહીં યાર આવું ના
છેલ્લો ભાવ બોલો તમારો,
હું કઈ સસ્તે का માલ સસ્તે મેં.
પોહાય.
છેલ્લો ભાવ કઈ દે હેડો. તમારું નહીં મારું નહીં તો લઈ લઉં, નકર નહીં લેવો.
દસ આલ દો છેલ્લા.
હા તો હાલ દઉં દસ લે હેડો.
લાવો કાકા, તમે કન ચોક હું ગણું? ઉભા રહે ભાઈ, ઉભા રહે,
તું ગણી લે ને.
ના ના અલે આવું ગણવા આ તો હું તો થોડો યાર પેલો મોણ જ છું.
કોઈ જાય છે યાર. ના ના, એક બે ત્રણ ચાર પાંચ છ સાત. બે કાકા ઉષા
પાંચસો ઓછા છે ડેટો બેટો ના મળે.
એ બરાબર છે યાર, આ ભાઈને ગણતા નહીં આવડતું.
જા ભાઈ, જા ને જા ભાઈ, જા, હા જા, હા જા,
પાંચસો ઓછા છે,
બરાબર છે. આ ડેટો લાય તું હેડમાં બાઈક
જા જા.
પાંચસો ઓછા,
ના લેવાય.
હાલ દે કાકા, કાકા હાલ દે, હાલ
પાંચસો ઓછા છે. પણ
યાર.
હા ભાઈ, લે જા, ચાલો.
ભત્રીજા તું મને નુકસાન લાવ્યો હો.
આમ જ્યાં આમાં પેલા નહીં દે લીધા પોપટ ના. ચાલો હવે જ્યાં.
હાલ હેડ પૈસા બધા ભેગા.
હા ઉભા હું તોરા ગના લઈ લઉં પોચ એકલો.
તારે રેંજો નહીં લાવો તો ભાઈ લાય રેંજો, હું લઈ આલું તને,
હા એ વાત સાચી લે ભાઈ. લુકડા બુકડા લઈ આવજો, નવરાત્રી આવે છે.
બધું તને લઈ આલું છું.
અરે
આમાં હું કહું, અહીંયા આપડે નેકરો ડોહા આયા ભેગા છે, અમે આપડે હોટ લગાવી દે છે.
એ વાત સાચી હો, નેકરવા કરવું પડશે.
હેડો આપડે નેકરો ઈ.
આગળ આગળ આગળ. હ
એ કાકા, એ કાકા ઉભો, હું આવ્યો, આવો બોલ.
હા બોલ છોકરા. હા બોલ. એટલે કાકા હા બોલ ને.
એ કાકા ચલા રે, મને તો થાક લાગ્યો યાર. તો પેલા ટોટે ભાગવાને ચોકન. હા લે કાકા, હજુ પહોંચ્યા નહીં તમે?
એ આગળ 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 આગળ. ના
આપ તો મારે મું હોય ને, મને મને બહુ મારે નહીં યાર. તમે કાચા ના પડતા.
તો પૂરો કર.
હા, પૈસા તમે મળી જાય પણ કાચા ના પડતા આજ તો.
પેલા દેખાતા નહીં.
કાકા કયો ભૂરે ભૂરે હું બતાવું એમને. અરે અરે કાભાઈ કાભાઈ કાભાઈ, અરે કાભાઈ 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 દે એ કાકા કાકા તું એ તું તું ડોલો એ તો કોઈ હોય નહીં લે.
લે
યા કાકા એ તો કોઈ હે નહીં.
લે આ છોકરા કાકા બધા જતા રહ્યા લાગે. હવે તો કોઈ નહીં લે.
હા લે હેન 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 આપડે તો ડેટો વેતો વેન લઈએ હેન, એમને રવા દે ગુંડાઓને. હેન હેન
તો ડેટો
એ તો ડેટો એના જેને આપણે બધા શું કરી ગયું?
આપણે ડેટો વેલ લ્યો.
નહીં.
લે હા તાન
હા, હજી ચેક કરવા દે.
લે હા
લે ફટાફટ.
લે લઈ લે, જલ્દી લઈ લે જે ડેટો કાકા.
આ છોકરા ડેટું તો એમાં એકે હશે જ નહીં.
એટલે એકે ડેટું તો હોય નહીં કાકા.
એ આ પેલા બધું લગા ઉહેડીને લઈને જતા રહ્યા લાગે.
હા
એ ચિયા અરે એ ચિયા હે
લે કાકા, પેલો શેલ શેલ આવે દોર કાકા, મરે કાકા દોર.
છોકરા દોડ.
એ ચિયા અરે એ એ આ મારા ચોકીદાર તો ચોકીદાર, ઓ ચોકીદાર. અને આ ડેકો એકે મેલ્યો તો નહીં લાગે. અને આ ચોકીદાર ચોકીદાર તો જ્યાં એ ચોકીદાર એ આવે મારા બેટા ચો જતા રહ્યા બે જણા? આ બધું રમર ભમર કરીને છે, આ જતા ચો રહ્યા બે જણા? બે તો જ્યાં છો ચોકીદાર લલા, હું આમ આમ તો જોઉં તો ખરો. ડેટો તો આજ કાલ ઉતરવાનો હતો ને એ કે ડેટું દેખાતું નહીં ને, શું થઈ ગયું ખબર જ નહીં.
સેલ, ઓ સેલ, અલ્યા સેલ, ચમ ઢીલા લમણા કરીને બેઠા છો આમ કપાળે હાથ દઈને?
બોલો પશાભાઈ.
ચમ ચમ ઢીલા લમણા કર્યા છે?
આ જો ડેટો ઉતરવાનો હતો કાલે, પણ એ કે ડેટું જ નહીં.
હમ અરે આ બુડો, હું કાલ ઇન્ડોમાં આવ્યો તો મારા ઈકણ તે ડેટો તો બરાબર ન પાક્યો તો યાર.
આ કહું ખરો પેલો તખાભાઈ અને એમનો છોકરો અને કોઈક ચાર પાંચ જણા હતા બીજા.
હા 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 હા
મેં ડેટો ડેટો વેણતા હતા
બરોબર. ત્યાં ડેટીઓ તમે ઘેર વાવી હતી?
ઘેર વાય હતી મેં બરોબર.
હા
અને બે માણસો લાવ્યો તો ચોકીદાર, તો તમે અડધો ભાગ હું આલે અને તમે હાચવજો.
હા આલે તે જ્યાં તો ચોકીદાર દાન
એ એ સિવાય ચો જતા રે ખબર જ નહીં હવે.
આમાં તાપ આટલો બધો પડે છે, સોયલા હેડો તો સોયલા બેહીને થોડી વાત કરો તો મને કોઈ ખબર પડે હું થયું તમારા કંભોન બધું. ડેટો આટલો બધો હતો ને જો તો તાન આવો બેહો સોયલા. અલ્યા સેલ, આ તમે તો પેલા એના જેવા છો.
બોલો પૈસા ભાઈ.
આ જો સાપડા થોડું હમું તો રાશી, આ જુઓ તો ખરા ચેવો દશા કરી છે આ બધી.
આપ કહું કહું હું આઈને જોઈને આ બધું રમત ભમર હતું કહું ખરો.
રમર ભમર હતું તે પછી તાન તમારે તમે કરો છો હું તાન? અને કઉ છું શેલ,
હા
આ માણસો રાખ્યા તા તમે બે,
હમ
તે કોણ હતું એ રહ્યું?
એટલે હવે હું તો એમને ઓળખતો નહીં, બરોબર?
હા બરોબર.
એ પેલા ખેતરમાં કોમ કરતા હતા, હું કહું મારા માણસની જરૂર હતી, તે હું કહું હેડો કહું તમે અડધો ભાગ હું આલે વળી.
હમ હમ બરોબર. તમે એક બાજુ કહો છો કે પેલા તખુભાઈ ડેટો વેણી ગયા, તખુભા તો મને રસ્તામાં મળ્યા હતા, મને નહીં લાગતું કે તખુભાઈ એમના જોડે એમના છોકરા જોડે કોઈ કશું હતું જ નહીં એમના જોડે. તો આ મને લાગે છે ને કે તમે જે પેલા બે માણસો રાખ્યા કહો ને કે હું ઓળખતો નહીં, આ તમારું વતું એર્યા કરી ગયા અને તમારામાં બુદ્ધિ નહીં. ખેતી કરો છો દિયોર, પેલો છોકરો પાડા જેવો જમ જેવો ઘેર રખડે છે, તો બે જણા હોય કે ચોકીદારી કરો, બે જણા ખેતરમાં પડ્યા રહેતા, આ દશા આવત તમારી લ્યા.
વાત તમારી સાચી છે પછી ભાઈ,
જે તમારે આખો લાડવો ખાવા જોવો છે, બધું બેઠા બેઠા કે બધું આલી જાય. એટલે આ તો ખેતી છે, મહેનત વાંકા પડો ને તાણા કોક મળે. હવે તમે બધી વાત છોડો, આમાં જે થઈ જવાનું હતું એ થઈ ગયું, પણ હવે આજ પછી કોઈ આવી ભૂલ ના કરતા. માણસો રાખીએ ને આપણે તો જોઈને રાખીએ કે ચિયા ગોમના છે, કોણ છે શું નહીં એ, અને રાખીએ તો આપણા ગોમના રાખીએ. બે પૈસા કમાય તો ચિયો આપણા ગોમનો છોકરો બે પૈસા કમાય. આટલી તો થોડીક બુદ્ધિ લાવો.
વાત તમારી સાચી હો પછી ભાઈ,
અમે રોડ્યા પછી ડાપણ આયા બધો. હા પછી ભાઈ, હા પછી ભાઈ, હવે બધી વાત છોડો, હવે જે થઈ ગયું એ થઈ ગયું. હવે પછી આજ પછી કોઈ દાડો આવી ભૂલ કરતા નહીં. અને તો હવે એક વારો તો લૂંટાઈ ગયો તો હવે બીજો વારો ઓબાની ખાત છે ને મવડામાં લઈ લેજો, પણ આજ પછી કોઈ દાડો આવી ભૂલ ના કરતા. માણસો જોઈને રાખજો. દર તમને કહું છું કે હવે ફરી માણસો ચકાસીને રાખજો. અને ખેતી તો જાતે જ કરવી પડે, એમાં માણસોથી ના થાય. હો હાથી ખેતર હોનું એ હોનું, તમને કહી દીધું બધું. હવે તમારે જમ યોગ લાગે એમ. મારે પેન ઈંડામાં માણસો મારે ખેતી કોમ કરવાનું છે, હું જાતે નહીં કરતો, મારે જાતે નહીં કરતો.
વાત તમારી સાચી, તમે જાતે જ કરો છો, જાતે જ કરો છો.
મારે આટલી બધી જમીન છે તો હું જાતે કરું છું. એટલે હવે મારે થોડું કોમ છે, હું જાઉં. હવે આ વાત મારી સમજણ પડી તમને?
સારું હેડો, સમજણ પડી. હવે મારે કહું કે મારે જાતે જ આ કરવું છે હવે,
બરોબર. જાતે મથાવો તો બે પૈસા ભારશો, એ ભાગ ને ભાગ કર્યા વગર સોના મોના.
એ જ ને.
લે હવે તાન હું જાઉં.
સારું હેડો, સારું સારું હેડો.
ચાલ ભાઈ, એ રોમ રોમ તાન. જય માતાજી મિત્રો, આ અમારો વિડીયો મનોરંજન માટે હતો. જો તમે ખેતી કરતા હોય તો થોડું ધ્યાન રાખજો, ભાગીદારોનું કેવા ભાગીદારો છે એ પણ ધ્યાન રાખજો. સો હાથી એ ખેતર હોનું એ હોનું. જીજે અઢાર ઓફિશિયલ ચેનલના અમારા વિડીયો જો આપને પસંદ આવ્યા હોય તો શેર કરજો, લાઈક કરજો અને સબસ્ક્રાઈબ તો અચૂક કરજો. જય માતાજી.
આમ પાછું પેલું લાલ ઉપર એ ભૂલતા નહીં.